હેલો ફ્રેન્ડ્સ, આજ હમ બનાએંગે એકદમ ટેસ્ટી ઓર્ગેનિક એવું મંચુરિયન. જે મંચુરિયન માટે આપણને વેજીટેબલ્સ જોઈશે તે આપણે વેજીટેબલ્સ ઘરના ગાર્ડનમાંથી, મતલબ દવાખાતર વગરના વેજીટેબલ્સ આપણે ઉગેલા હતા અને તે વેજીટેબલ્સથી આપણે બનાવીશું મંચુરિયન. તો મંચુરિયન બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસ્ત એવી કોબીને લઈ લઈશું. તો એકદમ મસ્ત કૂણી કૂણી કોબી છે એટલે ભરપૂર કોબી નાખીને મંચુરિયન બનાવી લઈશું. તો કોબીને મેં લઈ લીધેલી, તેને ધોઈ લઈશું. હવે મંચુરિયન માટે જોઈશે આપણને લાલ અને લીલા કેપ્સિકમ.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh,
તો અહીંયા આપણે કેપ્સિકમને પણ ઉતારી લીધેલા. હવે આપણે લીલી ડુંગળી પણ લઈ લઈશું.
take me to a world of
તો મંચુરિયન બનાવવા માટે બધી વસ્તુ આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારી લીધેલી. ત્રણ દળિયા કોબીના લીધેલા, લાલ અને લીલા કેપ્સિકમ લઈ લીધેલા, એના પછી લીલી ડુંગળી, લીલું લસણ, લીલા મરચાં અને એક મોટી સાઈઝનું ટમેટું આપણે ઉતારી લીધેલો, જેનો આપણે બનાવીશું સોસ. તો આ બધી વસ્તુ આપણા ઘરના ગાર્ડનની જ હતી. તો સૌથી પહેલાં વેજીટેબલ્સને ક્રશ કરી લઈશું મંચુરિયન બનાવવા માટે. તો અહીંયા બહુ બધી કોબીને કટ કરીને નાખી દીધેલી. એના પછી લીલા મરચાં, લીલું લસણ અને લીલી ડુંગળી, આ બધી વસ્તુને આપણે ચોપરમાં ચોપ કરીશું. તો એકદમ ઝીણું ઝીણું આપણે ચોપ કરી લઈશું મંચુરિયનની ગોળી બનાવવા માટે. તો લોટ ઓછો અને વેજીટેબલ્સ વધારે આપણે યુઝ કરવાના છીએ, તેનાથી મંચુરિયન એકદમ પોચા રૂ જેવા બનશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો અહીંયા આપણે કોબી, મરચાં, લસણ, ડુંગળીને ચોપ કરી લીધેલું. તો ચોપ કરેલી વસ્તુ બધી આપણે એક કાથરોટમાં નાખી દઈશું.
Stop wasting time. Yeah, I wanna run off and fly.
હવે મંચુરિયનની ગ્રેવી બનાવવા માટે અહીંયા આપણે થોડુંક લીલું લસણ, સૂકું લસણ, લીલા મરચાં તેને પણ ચોપ કરી લઈશું. જે ગ્રેવી બનાવીશું ને તેની અંદર આપણે એડ કરવાના છીએ, તેના માટે પણ અલગથી વેજીટેબલ્સને કટ કરી લઈશું. તો અહીંયા હું ચોપર યુઝ કરું છું, તમે ઝીણા ઝીણા સમારી પણ શકો. અને એના પછી અહીંયા લાલ અને લીલા કેપ્સિકમને પણ આપણે ચોપ કરી લઈશું.
Take me to a world of silver, no more heartbreaks, tears.
તો અહીંયા આપણે લાલ અને લીલા કેપ્સિકમને ચોપ કરી લીધેલા. હવે આપણને થોડી કોબી પણ જોઈશે, તો તેને પણ ચોપ કરી લઈએ. તો લીલું લસણ, સૂકું લસણ, લીલા મરચાં, કેપ્સિકમ, કોબી, આ બધા વેજીટેબલ્સને એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લીધેલા. હવે બીજી સાઈડ આપણે મંચુરિયનનો સોસ બનાવવા માટે અહીંયા ટમેટાને પણ કટ કરી લીધેલા. તો એક મોટું ટમેટું લીધું હતું ને, તો એક બાઉલ ભરાણું હતું, તો તેમની પ્યુરી બનાવી લઈશું. તો તેમના માટે સૌથી પહેલાં કન્ટેનરમાં લીલી ડુંગળી નાખીશું, કટ કરેલા ટમેટા નાખીશું,
Started out.
થોડોક ટમેટાનો સોસ નાખીશું, ચીલી સોસ નાખીશું, સોયા સોસ નાખીશું.
એના પછી બે ચમચી જેટલો આપણે કોર્નસ્ટાર્ચ નાખીશું, જેનાથી ગ્રેવી ઘાટી પણ બનશે. તો આવી રીતના બધી વસ્તુ નાખીને તમે ચાઇનીઝ સોસ બનાવી શકશો અને આ સોસ બનાવીને તમે ગ્રેવી બનાવશો ને તો તમારી એકદમ ટેસ્ટી એવી ગ્રેવી બની જશે.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here.
તો અહીંયા આપણો સોસ પણ રેડી થઈ ગયેલો. હવે મંચુરિયનની ગોળી બનાવવા માટે જે આપણે વેજીટેબલ્સને ક્રશ કર્યા હતા ને તેમાં આપણે થોડોક મરીનો ભૂકો નાખીશું, સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ચાઇનીઝ સોસ બનાવ્યો હતો ને તે પણ આપણે વન ફોર્થ કપ જેટલો નાખીશું. હવે અત્યારે આપણે એકથી બે કપ જેટલો જ મેંદો નાખીશું, વધારે નહીં નાખીએ. જરૂર પડશે તો આપણે આગળથી મેંદો નાખીશું, પણ થોડોક નરમ એવો લોટ રાખીશું, એકદમ હાર્ડ જેવો આપણે લોટ નથી બાંધવાનો. વેજીટેબલ્સ વધારે હોવા જોઈએ અને લોટનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે.
Of silver, no more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો મંચુરિયન માટેનો આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયેલો, આપણા મંચુરિયન પણ બની રહ્યા છે. તો હવે આપણે આમાં લોટ નાખવાની જરૂર નથી. હવે તમે આ લોટથી ડાયરેક્ટ જેમ ભજીયા બનાવે તેમ બનાવી શકો, પણ આપણે તેમની ગોળીઓ બનાવી લઈશું. તો એક શેપમાં બધા સરસ એવા મંચુરિયન બની જશે.
To where we started out.
તો આવી રીતના આપણે લુવા બનાવીને આ લુવા આપણે એક થાળીમાં મૂકી દઈશું. જેટલો લોટ બાંધ્યો એનાથી બધા જ આપણે મંચુરિયન બનાવી લઈએ.
Get me out of broken hearts.
તો અહીંયા આપણા બધા જ મંચુરિયન બનીને રેડી થઈ ગયેલા છે. હવે આપણે મંચુરિયનને તળવા માટે બીજી સાઈડ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે મંચુરિયનને આપણે તળી લઈશું.
And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate.
તો મંચુરિયનને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળીશું, એટલે મંચુરિયન આપણા બહારથી ક્રિસ્પી રહેશે અને અંદરથી સોફ્ટ રહેશે. તો મંચુરિયન ખાવાની બહુ જ મજા આવશે. તો અહીંયા આપણા મંચુરિયન તળાઈને રેડી થઈ ગયેલા. તો આવી જ રીતના આપણે બધા જ મંચુરિયનને તળીને રેડી કરી લઈશું. તો મંચુરિયનની અંદર ભરપૂર આપણે વેજીટેબલ્સ નાખ્યા હતા, તો એકદમ પોચા રૂ જેવા બન્યા હતા. ગરમ ગરમ એકલા જ આ મંચુરિયન ખાવાની બહુ જ મજા આવશે. તમારે ગરમમાં ગરમ બનાવીને એકલા મંચુરિયન ખાવા હોય ને તો ચાઇનીઝ સોસની સાથે સર્વ કરજો, ખાવાની મજા પડી જશે.
Get me out of now.
તો બીજી સાઈડ આપણા મંચુરિયન તળાઈ રહ્યા છે ને ત્યાં સુધીમાં અહીંયા આપણે કોબી અને કેપ્સિકમને એકદમ ઝીણા ઝીણા સમારી લીધેલા, તેમનું આપણે સલાડ બનાવીશું, જે સલાડ આપણે મંચુરિયનની સાથે સર્વ કરીશું. અને બીજી સાઈડ આપણો ઘાણવો પણ તળાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો સરસ મજાના મંચુરિયન તળાઈ ગયેલા છે. તો અહીંયા આપણા બધા જ મંચુરિયન બનીને રેડી થઈ ગયેલા. હવે મંચુરિયનની ગ્રેવી બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે વેજીટેબલ્સને ચોપ કર્યા હતા ને એક સાથે બધા જ એડ કરી દઈશું, જેમાં હતું લીલું લસણ, મરચાં, કેપ્સિકમ, કોબી, એ બધી વસ્તુને આપણે ચોપ કરી હતી ને તે નાખી દઈશું અને સરસ રીતે વેજીટેબલ્સને મિક્સ કરી લઈશું.
Get out of here tonight. Oh, I wanna run off and
mix કરીને હવે સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને ગેસ તમારે હાઈ જ રાખવાનો છે. આ વેજીટેબલ્સને આપણે વધારે ગળવા નથી દેવાના. કાચા ભાંગા જેવા વેજીટેબલ્સ હોય ને ત્યાં જ આપણે જે ઘરનો બનાવેલો સોસ હતો ને તે આપણે એડ કરી દેવાનો. તો અહીંયા આપણે બધો જ સોસ એડ કરી દીધેલો, એની અંદર કોર્નસ્ટાર્ચ નાખ્યો હતો ને તો બેટર પણ ઘાટું થવા લાગશે, એટલે તમારે સતત હલાવ્યા કરવાનું, નહીંતર તમારી ગ્રેવી નીચે બેસી જશે અને મસ્ત કલર પણ આવી જશે અને ઘાટી એવી તમારી ગ્રેવી બનશે. હવે આ ગ્રેવીને તમે થોડીક ટેસ્ટ પણ કરી શકો. જો તમને આમાં મીઠું કે કંઈ પણ મરી મસાલા ઓછા લાગે તો તમે નાખી શકો. મતલબ મરી મસાલામાં તો સોયા સોસ, ચીલી સોસ અને ટોમેટો કેચઅપ જો તમને આમાં ઓછું લાગે તો તમે એડ કરી શકો. પણ આ ગ્રેવીની અંદર કંઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. પરફેક્ટ ટેસ્ટી એવી ગ્રેવી બની છે અને એકદમ ઘાટી એવી પણ બની ગઈ. તો થોડીક વાર આને આવી રીતના હલાવ્યા કરીશું.
get me out of now.
હવે ઉપરથી લીલા લસણના પાન નાખીને આપણે જે આપણે મંચુરિયન બનાવ્યા હતા ને તે એડ કરી દઈશું અને મંચુરિયન નાખીએ ત્યારે તરત જ ગેસ બંધ કરી દેવાનું. વધારે આપણે આ મંચુરિયનને નથી મિક્સ કરવાનું, મતલબ ગેસ ઉપર નથી ચડવા દેવાનું, નહીંતર જે મંચુરિયન એકદમ ક્રિસ્પી કરારા હોય ને તે સોફ્ટ થઈ જશે.
Fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
I hate all this overthinking. Oh, oh, oh.
તો આવી રીતના મંચુરિયન બનાવીને આ મંચુરિયન તમે ગરમ ગરમ સર્વ કરશો ને ખાવાની મજા પડી જશે. તો એક વખત જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો હવે આપણે આ મંચુરિયન એક ડીશમાં સર્વ કરી લઈશું અને તેમની સાથે આપણે જે કોબીનું સલાડ બનાવ્યું હતું તે પણ સર્વ કરી લઈશું.
Get me out of now. To where we started out. Get me out of now.
તો એકદમ ઓછા ખર્ચમાં આખા ઘર માટે તમે આ મંચુરિયન બનાવી શકશો અને ટેસ્ટમાં બહાર મળે ને એના કરતાં પણ સરસ બનતું હોય છે અને ખાવાની બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.